જેમ જેમ અયોધ્યામાં રામ મંદિરના ઉદ્ઘાટનની તારીખ નજીક આવી રહી છે, તેમ તેમ તેના પર રાજકારણ પણ વધી રહ્યું છે. કોંગ્રેસે આ મહોત્સવને રાજકીય કાર્યક્રમ ગણાવ્યો છે. હવે રાહુલ ગાંધીએ પણ આ અંગે પોતાનું વલણ સ્પષ્ટ કર્યું છે. રાહુલ ગાંધીએ સ્પષ્ટ કહ્યું છે કે આ એક રાજકીય ઘટના છે. તેમણે તેને પીએમ મોદી અને આરએસએસનો કાર્યક્રમ ગણાવ્યો છે. નાગાલેન્ડની રાજધાની કોહિમામાં આપવામાં આવેલા રાહુલ ગાંધીના આ નિવેદનના ઘણા અર્થ કાઢવામાં આવી રહ્યા છે. સવાલ એ પણ પૂછવામાં આવી રહ્યો છે કે જો રાહુલ ગાંધી પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમમાં નહીં આવે તો શું તેઓ અન્ય કોઈ મંદિરમાં જશે? કોંગ્રેસના સૂત્રો પણ આ વાતને સમર્થન આપી રહ્યા છે.
तो जिन लोगों ने अपने समय पर केवल और केवल अन्यायपूर्ण व्यवस्थाओं को जन्म दिया, भगवान राम को लेकर जब मौका था कोर्ट में एफिडेविट फाइल किया और कहा कि राम काल्पनिक है, ऐसे सब लोग भगवान राम के उत्सव में शामिल कैसे होंगे? किस तरीके से वो राम जी को अपना चेहरा दिखाएंगे? क्योंकि जिस तरीके के कर्म उनके हैं, उनको तो राम में भरोसा ही नहीं है, विश्वास ही नहीं है।
પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રા આસામમાં જ રહેશે. ખુદ રાહુલે આ વાતની પુષ્ટિ કરી છે. એવું માનવામાં આવે છે કે રાહુલ ગાંધી ગુવાહાટીના લોખરા સ્થિત ભગવાન શિવના સ્થાનની મુલાકાત લઈ શકે છે. આ કાર્યક્રમને આખરી ઓપ અપાઈ ગયો હોવાનું કહેવાય છે. જોકે રાહુલ ગાંધી અને કોંગ્રેસ દ્વારા આ વાતની સત્તાવાર પુષ્ટિ કરવામાં આવી નથી. જોકે શિવધામ જવાની શક્યતા વધારે છે, કારણ કે 22મીએ આસામના ગુવાહાટીમાં જ યાત્રા યોજાશે. અહીં ભગવાન શિવનું મંદિર પણ છે. રાહુલ ગાંધી અનેક પ્રસંગોએ પોતાને ભગવાન શિવના ભક્ત ગણાવ્યા છે. ન્યાય યાત્રાની શરૂઆત પહેલા કોંગ્રેસે પુષ્ટિ કરી હતી કે રાહુલ ગાંધી યાત્રા દરમિયાન દરેક ધાર્મિક સ્થળોની મુલાકાત લેશે. જોકે તે કયા મંદિરમાં જશે તેની જાહેરાત કરવામાં આવી નથી. એટલા માટે માનવામાં આવે છે કે રાહુલ ગાંધી પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે ગુવાહાટીમાં શિવજી ધામમાં જઈ શકે છે. Bureau report, GSTV.